આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે ગુરુ પ્રદોષ વ્રતનું મહાત્મ્ય, પૂજાવિધિ અને કથા સાંભળીશું. ધર્મગ્રંથોમાં ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે અનેક વ્રત અંગે જણાવવામાં આવે છે. પ્રદોષ વ્રત પણ તેમાંથી એક છે. આ વ્રત દર મહિનાના બંને પક્ષની તેરસ તિથિએ કરવામાં આવે છે. ગુરુવારે આવતી પ્રદોષને ગુરુ પ્રદોષ કહેવામાં આવે છે. પ્રદોષ વ્રતની પૂજા કર્યા પછી આ વ્રતની કથા ચોક્કસ સાંભળવી જોઈએ. પ્રદોષકાળની પૂજા કરવાથી શારીરિક, આર્થિક અને માનસિક પરેશાનીઓ દૂર થાય છે અને દુશ્મનો પર વિજય પ્રાપ્ત કરી શકાય છે. પિતૃઓને પણ તૃપ્તિ મળે છે. સૌપ્રથમ આપણે જાણીશું પ્રદોષ વ્રતની પૂજા વિધિ. પ્રદોષ વ્રતના દિવસે પ્રદોષકાળમાં ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. સૂર્યાસ્ત પહેલાં 45 મિનિટ અને સૂર્યાસ્ત પછી 45 મિનિટ પ્રદોષકાળ માનવામાં આવે છે. સૂર્યાસ્ત પહેલાં સ્નાન કરી લેવું, તે પછી પૂજાની તૈયારી કરવી. પ્રદોષકાળ શરૂ થાય ત્યારે ભગવાન શિવનો પંચામૃતથી અભિષેક કરવો. શિવ સહિત સંપૂર્ણ શિવ પરિવારની પૂજા કરો. પછી ભગવાનને ચંદન, ચોખા, બીલીપત્ર, ધતુરો અને આકડાના ફૂલ ચડાવવા. ધૂપ દીપ કરો. મહાદેવને ભોગ ધરાવો. નૈવેદ્યમાં દૂધમાંથી બનાવેલ મીઠાઈનો ભોગ ચડાવવો. આ દિવસે વ્રત કરનારે શારીરિક અને માનસિક રીતે સાત્વિક રહેવું. પ્રદોષના વ્રતના દિવસે ભગવાન શિવના મંત્રોનો જાપ કરવો. જાપ કર્યા પછી પ્રદોષ વ્રત કથા સાંભળવી. અંતમાં આરતી કરીને સમગ્ર પરિવારે પ્રસાદ લેવો. હવે આપણે ગુરુ પ્રદોષ વ્રતની કથા સાંભળીશું, જે વ્રત કરનારે અને ન કરનારે બંનેએ સાંભળવી જોઈએ, જેથી જીવનમાં સુખ, સમૃદ્ધિ, ધન ધાન્ય, સંતાન અને કુંવારી કન્યાને જલ્દીથી ઉત્તમ વરની પ્રાપ્તિ થાય છે. એકવાર ઇન્દ્ર અને વૃત્રાસુરની સેના વચ્ચે ભીષણ યુદ્ધ થયું. દેવતાઓએ રાક્ષસ સેનાને હરાવી તેનો નાશ કર્યો. આ જોઈને વૃત્રાસુર ખૂબ જ ગુસ્સે થઈ ગયો અને પોતે લડવા લાગ્યો. આસુરી ભ્રમના કારણે તેણે રાક્ષસી રૂપ ધારણ કર્યું. આથી બધા દેવતાઓ ગભરાઈ ગયા અને ગુરુદેવ બૃહસ્પતિના શરણમાં પહોંચ્યા. બૃહસ્પતિ મહારાજે કહ્યું કે પહેલાં હું તમને વૃત્રાસુરનો વાસ્તવિક પરિચય આપું. વૃત્રાસુર ખૂબ જ તપસ્વી છે. તેમણે ગંધમાદન પર્વત ઉપર કઠોર તપ કરીને ભગવાન શિવને પ્રસન્ન કર્યા. પહેલાંના સમયમાં તે ચિત્રરથ નામનો રાજા હતો. એકવાર તેઓ વિમાનમાં કૈલાસ પર્વત પર ગયા. માતા પાર્વતીને ત્યાં શિવજીના ડાબા ભાગમાં બેઠેલા જોઈને તેમણે ઠેકડી ઉડાવતા કહ્યું, હે પ્રભુ, ભ્રમમાં ફસાઈને આપણે સ્ત્રીઓના પ્રભાવમાં રહીએ છીએ, પરંતુ દેવલોકમાં એવું દેખાતું ન હતું કે સભામાં એક મહિલા આલિંગન સાથે બેઠી છે. ચિત્રરથના આ શબ્દો સાંભળીને સર્વવ્યાપી શિવશંકર હસી પડ્યા અને બોલ્યા, હે રાજા, મારો વ્યવહારિક દ્રષ્ટિકોણ અલગ છે. મેં મૃત્યુદાતા કલકૂટ મહાવિષને લીધો છે, છતાં તમે સામાન્ય વ્યક્તિની જેમ મારી મજાક કરો છો. માતા પાર્વતીએ ક્રોધિત થઈને ચિત્રરથને સંબોધતા કહ્યું, હે દુષ્ટ, તમે સર્વવ્યાપી પ્રભુની સાથે સાથે મારો પણ ઉપહાસ કર્યો છે. તેથી હું તમને શીખવીશ કે તમે આવા સંતોનો ઉપહાસ કરવાની હિંમત પણ કરશો નહીં. હવે તમે રાક્ષસનું રૂપ ધારણ કરીને વિમાનમાંથી નીચે પડો. હું તમને શ્રાપ આપું છું. જગદંબા ભવાનીના શ્રાપને કારણે ચિત્રરથને રાક્ષસનું સ્વરૂપ મળ્યું અને ત્વષ્ટ નામના ઋષિની મહાન તપસ્યાથી જન્મ લઈને તે વૃત્રાસુર બન્યો. ગુરુદેવ બૃહસ્પતિએ વધુમાં કહ્યું, વૃત્રાસુર બાલ્યકાળથી જ શિવનો ભક્ત હતો. માટે હે ઇન્દ્ર, તમે ગુરુ પ્રદોષનું વ્રત કરીને ભગવાન શંકરને પ્રસન્ન કરો. દેવરાજ ઇન્દ્રએ ગુરુદેવની આજ્ઞાનું પાલન કર્યું અને ગુરુ પ્રદોષ વ્રત કર્યું. ગુરુ પ્રદોષ વ્રતના મહિમાથી ઇન્દ્રએ ટૂંક સમયમાં જ વૃત્રાસુર પર વિજય મેળવ્યો અને દેવલોકમાં શાંતિ પ્રવર્તી. આમ જેઓ ગુરુપ્રદોષનું વ્રત કરે છે તેઓ દુશ્મનો પર જીત મેળવે છે અને શિવકૃપાથી શત્રુઓને હરાવવામાં સફળતા મળે છે, સર્વત્ર વિજય પ્રાપ્ત થાય છે. અહીં ગુરુ પ્રદોષ વ્રતનું મહાત્મ્ય, પૂજાવિધિ અને કથા પૂર્ણ થાય છે. બોલો ઉમાપતિ મહાદેવની જય. મારા આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.